એટલે મારે આના અંદર 28 એડ કરવાના. 8 ને 6 14 થાય, વધી પડી 1, 7 ને 3 થાય 10, 8 ને 1 9, 1904 છે ઓપ્શનમાં નથી ને? તો આ જ શીખવા માટે આખો વિડીયો બનાવ્યો છે ભાઈ, આખો વિડીયો જોજો. હેલો ફ્રેન્ડ્સ, Maths By DCના YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેમ તમે યુટ્યુબના થંબનેલમાં જોયું છે, કેલેન્ડર રિપીટેશન, ઠીક છે. રિપીટેશન I think તમને આવડતા હશે, એની વિવિધ પદ્ધતિઓ માર્કેટમાં અવેલેબલ છે. બટ જ્યારે ક્વેશ્ચન લેવલનો પૂછાય છે ત્યારે છોકરાઓ ડેફિનેટલી ત્યાં ભૂલ કરતા હોય છે. તો એવી ભૂલ ન થાય એના માટે આ આખો વિડીયો તમે એકવાર જોઈ જાઓ તો રિપીટેશન કેલેન્ડરમાં હવેથી તમને ક્યાંય તમે ભૂલ નહીં કરો એની ગેરંટી છે, રાઈટ? તો સ્ટાર્ટ કરીએ છીએ, રાઈટ? એના પહેલાં આપણે સમજીએ કે પ્રશ્ન જે છે એ કેવો પૂછાય છે. પ્રશ્ન જે છે એ આ ટાઈપનો પૂછાય છે કે ભાઈ 2007નું કેલેન્ડર ફરી ક્યારે, રાઈટ? અથવા આવું પૂછે કે પછી ક્યારે પુનરાવર્તિત થશે, આવું કંઈક પૂછી લે. તો ઘણા કહે છે કે લીપ વર્ષથી એક વર્ષ ઉપર હોય તો આવું કરવું, લીપ વર્ષથી એક વર્ષ પછી હોય તો આવું કરવું, આ કરવું, તે કરવું. એટલી બધી કથાઓ ન રાખતા યાદ, એક સિમ્પલ વસ્તુ આપણે સમજીએ, એક ટેબલને સમજીએ. એ ટેબલ સમજ્યા પછી તમને કોઈ પણ ક્વેશ્ચન રિપીટેશનનો હશે એ તમે હસતા હસતા સેકન્ડોમાં સોલ્વ કરશો. તો ચલો એ સમજીએ. જ્યારે પણ તમને પુનરાવર્તિત પૂછ્યું હોય, શું પૂછ્યું હોય? પુનરાવર્તિત કેલેન્ડર. તો જે વર્ષ આપ્યા છે અથવા વર્ષના છેલ્લા બે અંકો, કેમ કે તમારે એને 4 વડે ડિવાઈડ કરવાનું છે અને 4ની ચાવી જેવું કહે છે કે આખી સંખ્યાને ભાગ કરતા એના કરતાં તમે એના છેલ્લા બે અંક લો, રાઈટ? એને તમે 4 વડે ભાગો. જો એ સંખ્યા જે છેલ્લા બે અંક 4 વડે નિશેષ ભાગી શકાય છે તો પૂરેપૂરી સંખ્યા 4 વડે નિશેષ ભાગી શકાશે, ઠીક છે? તો જ્યારે તમે 4 વડે ભાગશો તો જે તમને શેષ મળે છે, શું મળે છે ભાઈ? શેષ મળે છે. શેષ તમને કયા કયા મળી શકે? 0, 1, 2 અને 3. 4 ના મળે હો, કેમ કે તમે 4 વડે ભાગી રહ્યા છો, 4 નહીં મળે.
ઠીક છે? તો જ્યારે શેષ શૂન્ય મળ્યું હોય અને પછીનું વર્ષ પૂછ્યું હોય કે હવે પછી ક્યારે પુનરાવર્તિત થશે, કે હવે ક્યારે પુનરાવર્તિત થશે, આવું કંઈક પૂછ્યું હોય અને શેષ શૂન્ય આવે તો પ્લસ 28, 1 આવે તો પ્લસ 6, 2 અને 3 આવે તો સિમ્પલ છે, પ્લસ 11 કરી દેવાના. સમજી રહ્યા છો? 0 આવે તો પ્લસ 28, 1 આવે તો પ્લસ 6 અને 2 અને 3 આવે તો પ્લસ 11 કરી દેવાના. ઠીક છે? જો એના કરતા તમને આવું પૂછે કે ભાઈ, પહેલા ક્યારે પુનરાવર્તિત થયું હતું, હમણાં જે વર્ષ ચાલી રહ્યું છે એ પહેલા ક્યારે પુનરાવર્તિત થયું હતું, એવું તમને કંઈક પૂછી લે તો સિમ્પલ છે, 0 આવે છે તો માઇનસ 28, 1 અને 2 આવે છે, રાઈટ, 1 અને 2 આવે છે તો માઇનસ 11 અને 3 આવે છે તો સિમ્પલ છે, માઇનસ 6 કરવું. I hope તમે સમજી ગયા હશો, રાઈટ? આ વસ્તુ તમને ક્લિયર હશે તો આવનારા જે ક્વેશ્ચન છે એ તમને સમજાતું હશે. આ ક્લિયર હશે તોય હું જે આજે સમજાવવા માટે આ વિડીયો બનાવ્યો છે એમાં પણ ઘણા મિત્રો ભૂલ કરતા હોય છે, એટલે પ્લીઝ આ આખો વિડીયો જે છે, આખો વિડીયો જે જે પ્રશ્નો ચલાવ્યા છે બધા ધ્યાનથી જોજો અને એના પછી તમને રિપીટેશન ઓફ કેલેન્ડરમાં ક્યારે પણ ભૂલ નહીં થાય. બરાબર છે? ચલો, જેમ કે 2007નું કેલેન્ડર, 2007નું કેલેન્ડર ફરી ક્યારે પુનરાવર્તિત થશે? તો મારે છેલ્લા બે અંક લેવાના અને 4 વડે ભાગી દેવાના. તો 4 એકા 4, રાઈટ? 4 એકા 4, તો ડિફરન્સ કેટલો આવે છે? 3. અને હું સમજ્યો છું અને મેં તમને હમણાં થોડી વાર પહેલા જ સમજાયું કે જ્યારે શેષ 3 આવે તો પ્લસ 11 કરવાનું છે, 2 આવે તોય 11 કરવાનું છે. કેમ 11 કરવાનું છે? કેમ કે પછી પૂછ્યું છે. તો 2007ના વર્ષમાં આપણે પ્લસ શું કરી દેવાના? 11. કેમ? કેમ કે શેષ કેટલા આવ્યા છે? 3 આવ્યા છે. એટલે 2018નું કેલેન્ડર જે છે એ 2007ના કેલેન્ડરથી એકદમ મેચો મેચ થતું હશે. અથવા આવું પૂછે તમને કે ભાઈ, 2015નું કેલેન્ડર પહેલા ક્યારે પુનરાવર્તિત થયું હતું, આવું તમને કંઈક પૂછી લે તો અગેન શું કરવાનું છે તમારે? આ 15ને શું કરવાના? 4 વડે ભાગવાના. 4 તરી 12, ડિફરન્સમાં કેટલું આવે છે? 3 આવે છે. જો ડિફરન્સમાં 3 આવે અને પહેલાનું પૂછ્યું હોય તો જે વર્ષ હોય, જે યર આપ્યા છે અને પહેલા પૂછ્યું છે, પહેલા, રાઈટ, તો માઇનસ શું કરવાના? 6. તમે જુઓ, અહીંયા આપણે શીખ્યા છે ને, શેષ 3 આવે તો શું કરવાનું? -6 કરવાના. તો સેમ પ્રોસેસ કે ભાઈ 2015નું જે છે એમાંથી જ્યારે હું 6 માઇનસ કરીશ એટલે 2009નું કેલેન્ડર એ સેમ ટુ સેમ 2015ના કેલેન્ડરથી મેચ થશે. રિપીટેશન ઓફ કેલેન્ડર, રાઈટ? આ બધા દાખલા ધૂમધામથી થઈ જાય છે. પ્રોબ્લેમ ક્યાં આવે છે એની વાત આપણે કરીએ હવે. જુઓ, પહેલો પ્રશ્ન આપણે લઈએ છીએ, ફર્સ્ટ ક્વેશ્ચન. આગામી વર્ષનું કયું કેલેન્ડર 1972ના કેલેન્ડરની જેમ પુનરાવર્તિત થયું છે? કે સાહેબ બોલા, આ તો એકદમ લલ્લુ છે. કેમ લલ્લુ છે? કેમ કે સર 72ને જ્યારે આપણે 4 વડે ભાગીએ, 18 ચોક કેટલા થાય? 72. એટલે શું થઈ ગયું? 0. 0 આવે એટલે શું કરવાનું? બોલો સર, 0 આવે એટલે જે વર્ષ આપ્યા હોય એમાં પ્રેમથી 28 એડ કરી દેવાના. તો 8 ને 2 કેટલા થઈ ગયા? 10. 7 ને 3 કેટલા થઈ ગયા? 10. 9 ને 1 10. એટલે 2000, જે ઓપ્શન પહેલામાં આવી રહેલું છે. બોલો યસ સર, આ પણ ફાવે છે અમને, આમાંય કોઈ વાંધો નથી. જુઓ હજી, આગામી વર્ષનું કયું કેલેન્ડર 2020ના કેલેન્ડરની જેમ પુનરાવર્તિત થશે? અગેન આ પ્રશ્ન છે, આ લીપ વર્ષનો જ પ્રશ્ન છે. એટલે મને આટલું સમજાય કે હું 20 ને 4 વડે ભાગું, 4 પંચા શું થાય? 20. એટલે શેષ શું થઈ જાય? નિશેષ થઈ જાય. તો જ્યારે 20 0 અહીં શેષ આવે છે તો મારે શું કરવાનું? પછીનું પૂછ્યું છે ને ભાઈ, તો 2020માં હું પ્લસ 28 કરીશ એટલે 2048 આવી જશે, જે ઓપ્શન ડી છે. બોલો ઓકે સર, આ પણ ફાવે છે. ઠીક, તો હવે અહીં પૂછ્યું છે 1876નું કેલેન્ડર ફરી ક્યારે પુનરાવર્તિત થશે? આ સમજવાનું છે. આમાં લોચા ઓલમોસ્ટ છોકરાઓ મારશે. શું કરે આમાં? કે સાહેબ 76 છે ને, 76 તો જો 19 ચોક 76, શેષ શું થઈ ગયું? 0. એટલે મારે આના અંદર 28 એડ કરવાના. 8 ને 6 14 થાય, વધી પડી 1, 7 ને 3 થાય 10, 8 ને 1 9, 1904 છે ઓપ્શનમાં નથી ને? તો આજ શીખવા માટે આખો વિડીયો બનાવ્યો છે ભાઈ, આખો વિડીયો જોજો, બરાબર છે? તો ચલો સમજીએ આના પાછળનું રીઝન. શતાબ્દીની વાત થઈ રહી છે, કેમ કે અહીં તમે જોશો તો આ 1800 શતાબ્દીમાંથી આપણે ક્યાં જઈ રહ્યા છે? 1900ની શતાબ્દીમાં, એટલે શતાબ્દી ચેન્જ થઈ રહી છે. તો એમાં નિયમ શું કહે છે? નિયમ શું કહે છે કે સામાન્ય શતાબ્દીમાં જો લીપ વર્ષ તમે ચેન્જ કરીને બીજી કોઈ પણ શતાબ્દીમાં જાઓ છો અથવા જઈએ છીએ ત્યારે પ્લસ 28 નહીં કરવાના. સામાન્ય શતાબ્દીમાંથી સામાન્ય શતાબ્દી, સામાન્ય શતાબ્દીમાંથી સામાન્ય શતાબ્દી, એટલે અથવા અહીં લખી દે બીજી કોઈ પણ સામાન્ય, બીજી કોઈ પણ સામાન્ય. ભાઈ, સામાન્ય શતાબ્દી કોને કહેવાય આ પણ સમજીએ. 1700માંથી તમારે 1800માં જવું છે, 1800માંથી 1900માં જવું છે. આવું જ્યારે થતું હોય ત્યારે પ્લસ 28 નહીં કરવાના, ત્યારે પ્લસ 28 નહીં કરવાના. ત્યારે શું કરવાનું? પ્લસ 40 કરવાના. શું કરવાના? પ્લસ 40 કરવાના. બરાબર છે, રાઈટ? તો બોલો સર, જેમ કે અહીં આપણે ધારો કે આ, જેમ કે આ છે, આ સામાન્ય શતાબ્દી છે, રાઈટ? અને એના પછી લીપ શતાબ્દી હોય, લીપ શતાબ્દી. હવે તમને શતાબ્દી તો ખબર છે ને, લીપ શતાબ્દી કોને કહેવાય? જે શતાબ્દીને 400 વડે નિશેષ ભાગી શકાય તે શતાબ્દીને શું કહેવાય છે? લીપ શતાબ્દી કહેવાય છે. બરાબર છે? જો સામાન્ય શતાબ્દીમાંથી લીપ શતાબ્દીમાં જતા હો ત્યાં તમારે તો પ્લસ 28 જ કરવાના છે. પરંતુ સામાન્ય શતાબ્દીમાંથી સામાન્ય શતાબ્દી, મારા શબ્દો યાદ રાખજો, સામાન્ય શતાબ્દીમાંથી સામાન્ય શતાબ્દી, સામાન્ય શતાબ્દીમાંથી સામાન્ય શતાબ્દીમાં જ્યારે તમે જતા હો છો ત્યારે આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખવાની જરૂર છે. સામાન્ય શતાબ્દીમાંથી સામાન્ય શતાબ્દીમાં જઈએ છે તો પ્લસ 40 કરવાનો. કેટલા કરવાના? પ્લસ 40. તો અહીંયા જે છે એ પ્લસ 28 નહીં થાય, 1976 પ્લસ તમારે શું કરવા, સોરી, 1876 પ્લસ તમારે શું કરવાના? 40. 6 ના 6, 7 ને 4 11, 1916, જે આપણો ઓપ્શન છે ડી. સમજાયું? આ સમજાવવા માટે આ વિડીયો બનાવ્યો છે, રાઈટ? જો તમે ભૂલ ના કરો, એક્ઝામ પછી જ્યારે આખું ગામ આ ચલાવતું હશે ત્યારે તમને આવડતું હશે. સમજી રહ્યા છો? આ નાના નાના પોઈન્ટ જ છે ને, પરીક્ષામાં તમને હેરાન કરી દે છે. બરાબર? ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. અહીં પૂછ્યું છે 1780નું કેલેન્ડર ફરી ક્યારે પુનરાવર્તિત થશે? તો મને ખબર છે આ 80 ને 4 વડે ભાગશો, 20 ચોક કેટલા થાય? 80 થાય. શેષ ને શેષ થઈ ગયું. તો હવે આ સામાન્ય શતાબ્દીમાંથી સામાન્ય શતાબ્દી જાય છે, કેમ કે હું પ્લસ 28 કરીશ એટલે બડ ઓબ્વિયસ છે કે બીજી શતાબ્દી આવશે. તો આમાં પ્લસ 28 નહીં કરવાના, શું કરવાના છે? પ્લસ 40 કરવાના છે. સમજી રહ્યા છો? અહીં જો 1808 આપેલું પણ છે, એમાં તો ઓપ્શન નહોતું આપ્યું, આમાં તો ઓપ્શન પણ આપ્યું છે. એટલે તમે ટીક કરીને આગળ જતા રહેશો, તમને ખબર નહીં પડે કે તમે કેટલી મોટી ભૂલ કરીને આવ્યા. સમજી રહ્યા છો?
તો 1780 પ્લસ 40 તમે કરો તો 8 ને 4 12, રાઈટ, 1820 તમારો જવાબ આવી જશે. I think તમે સમજી પણ રહ્યા હશો અને વસ્તુઓને ક્લિયરિટી લાવી રહ્યા હશો. ઠીક છે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. 1684. હવે 84 તમને ખબર જ છે, 4 વડે ભાગી શકાય, 21 ચોક 84 થાય, રાઈટ? તો હવે આમાં મારે શું એડ કરવાના? જલ્દીથી બોલો, 40 કે 28? 40. કેમ? કેમ કે સામાન્ય શતાબ્દી. નેક્સ્ટ શું આવી રહ્યું છે? લીપ શતાબ્દી. એટલે લીપ શતાબ્દીમાંથી આપણે ક્યાં જઈ રહ્યા છીએ? સામાન્ય શતાબ્દીમાં. તોય આપણે શું કરવાનું? પ્લસ 40 કરવાના રહેશે. શું કરવાના રહેશે? પ્લસ 40. તો 4ના 4, 8 ને 4 12, 1724. જે આપણો ઓપ્શન જે છે એ શું છે? ડી છે, રાઈટ? ચલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. બસ, તો આખા વિડીયોની અંદર જે મેઇન તમને સમજાવવાનું હતું એ આ જ હતું, રાઈટ? કે હવે જ્યારે સામાન્ય શતાબ્દીમાંથી સામાન્ય શતાબ્દીમાં આપણે કન્વર્ટ કરતા હોઈએ ત્યારે પ્લસ 28 નહીં, પ્લસ 40 કરવાનું છે. ઓકે, Maths By DC application આપણી છે, જો તમને ખબર ના હોય તો તમે પ્લે સ્ટોર પર જઈને આ વસ્તુ તમે ડાઉનલોડ કરી શકો છો. ઠીક છે, રાઈટ? 500 પ્લસ છોકરાઓ ડાઉનલોડ કરી ચૂક્યા છે. તમે શા માટે રહી ગયા છો? ફટાફટ ડાઉનલોડ કરો અને કોર્સમાં જોડાઓ. કેમ બોલો સર, અમારા પાસે તો બીજા બધા ઘણી બધી એપ્લિકેશનો છે, કેમ તમારા જ કોર્સમાં જોડાઈએ? તો ભાઈ એએસઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલની જે અપકમિંગ જે વેકેન્સીસ, I think તમારા પાસે નંબર પણ આવી જ ગયા હશે, રાઈટ? એના માટેનો એક અલગથી મેં કોર્સ બનાવ્યો છે, જેમાં શું શું છે? તો ભાઈ રેકોર્ડેડ કોર્સ નથી, સૌથી પહેલાં આ છે લાઈવ કોર્સ છે, હું લાઈવ ભણાવીશ. એમાં તમે જોશો હમણાં એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો એમાં મેં 4 ડેમો આપેલા છે. એ તમે જુઓ, તમને લાગે કે હા આ સાહેબથી ભણવું છે, કેમ બાકી સાહેબથી કેમ નહીં ભણવું? તમે ત્યાં પણ ભણી શકો છો, એ તમારું છે લુકઆઉટ. આપણે કેવી રીતે ભણાવીએ છીએ? તો આપણે વિધાઉટ એક્સ વાય ઝેડ કોઈ પણ એઝમ્પશન કર્યા વિના ડાયરેક્ટ કઈ પદ્ધતિ એમાં લાગી શકે છે એ આપણે શીખવાડીએ છીએ. ઠીક છે, એમાં બધી વિશેષતાઓ શું છે ભાઈ? તો સિમ્પલ વસ્તુ છે, બેઝિક 0 લેવલથી આપણે એક લેવલ સુધી પહોંચવાના છે. કેમ કે આ વખતે કંઈ 10 માર્કનું મેથ્સ Reasoning નથી, આ વખતે 50 માર્કનું મેથ્સ ને 50 માર્કનું Reasoning છે. તમે ધ્યાનથી જુઓ તો 60 માર્કનું મેથ્સ છે. કેમ? કેમ કે Reasoningના અંદર Data Interpretation લખવામાં આવ્યું છે. તો ડેટા ઇન્ટરપ્રિટેશનના બે પણ ક્વેશ્ચન પૂછી લીધા તો 5 5 એટલે 10, 10 એ અને મેથ્સ પેલું 50 માર્કનું, તો 50 ને 10 કેટલા થઈ ગયા? 60. અને 40 માર્કનું Reasoning. અને Reasoningમાં પણ પઝલ તમને વધારે આવશે, આ યાદ રાખજો, પઝલ કોયડા, બરાબર છે, જે મેં બહુ સારી રીતે ચલાવવાના છીએ આપણે, રાઈટ?
શોર્ટ ટ્રીક દ્વારા ગણિત તથા રિઝનિંગનું પ્રશ્નનું સોલ્યુશન. જેટલા પણ દાખલા ગણીશું, જે પણ દાખલા ગણીશું એ આપણે શોર્ટ ટ્રીકથી ગણીશું. બીજી વસ્તુ કે તમે જ્યારે ભણી રહ્યા છો અને સીધી વસ્તુ, તમે જ્યારે મેથ્સ ભણી રહ્યા છો, Reasoning ભણી રહ્યા છો, ડાઉટ થાય, ઇમ્પોસિબલ કે ડાઉટ ના થાય. ડાઉટ થાય એના માટે ડાઉટ સોલ્યુશન પણ આપણે રાખીએ છીએ, રાઈટ? પર્સનલ ગ્રુપ હશે આપણું, જે પીએસઆઈ બેચનું જે બનશે આપણે, એના અંદર તમે ડાઉટ પૂછી શકો છો. એ ડાઉટ એવું નથી હું તમને લખીને મોકલી દઈશ, એનું અલગથી લાઈવ સેશન થશે, એમાં આપણે ડાઉટ સોલ્યુશન કરાવીશું, બરાબર છે? ઠીક છે. હમણાં જે સીસીની બેચ ચાલી રહી છે અમારી, એમાં અમે આવી રીતે જ કરી રહ્યા છીએ, એવું નથી કે આ પહેલી વાર કરી રહ્યા છે. ઠીક? તો આ કોર્સ છે જેની ફીસ જે છે 2999 છે, 2999 છે, એક વર્ષની વેલિડિટી સાથે. ઠીક છે? અને જો તમે હમણાં આને પરચેસ કે લેશો તો આમાં સીધા સીધા તમને જે છે 1000 રૂપિયા જે છે એ ઓફ થઈ જશે, એટલે 1999માં તમને આ કોર્સ પડશે. સીધી વસ્તુ છે, 1999માં તમને આ વસ્તુ મળી જશે. ઠીક છે? અને લાઈવ છે, હા ભાઈ, એવું નથી કે ભાઈ રેકોર્ડેડ વિડીયો મૂકી દીધા છે, લાઈવ ક્લાસ રહેશે. ઠીક? ઓકે, નેક્સ્ટ સીસી ચાલી રહ્યું છે, સીસી બેચ ચાલી રહી છે, એમાં પણ 1000 ઓફ છે જ. ઠીક? Okay, this is a ultimate course of Maths by DC, premium course છે, કારણ કે આના અંદર ઝીરો ટુ હીરો એનું નામ જ છે, right? All in one zero to hero batch છે. આના અંદર એકડે એકથી ગણિત આપણે શીખવાડ્યું છે એકદમ આરામથી, રાઈટ? હમણાં પણ બેચ ચાલી રહી છે અને 18 મહિના ડ્યુરેશન છે, 18 મંથ, 18 મંથ જે છે એની ડ્યુરેશન છે. ફીસ છે 7999, જેના અંદર અપકમિંગ જે એસટીઆઈ છે, અપકમિંગ જે જીપીએસસી છે, જો તમે આના બધા વિડીયો જોઈ લો છો બહુ સારી રીતે, રાઈટ? જેટલા ટેસ્ટ આમાં આપ્યા છે, જેટલા પ્રેક્ટિસ ક્વેશ્ચન આપ્યા છે, રાઈટ, એટલા કરી લો છો તો તમારે કોઈ પણ મેથ્સની બુક કે વિડીયો જોવાની જરૂર નહીં પડે, રાઈટ? તો બસ આ જ હતું, રાઈટ? હવે આપણે મળતા રહીશું જલ્દીથી, ઠીક છે? જો વિડીયો ગમ્યો હોય તો ડેફિનેટલી લાઇક, શેર અને પોતાના મિત્રોમાં જરૂરથી શેર કરજો. Okay, thank you.